મહીસાગરમાં પાણી પાર કરીને યોજાય છે લોકશાહીનું ચૂંટણી પર્વ. માં મહીસાગરના ખોળામાં બેઠો હોય એવો કડાણા ડેમની વચ્ચે આવેલો ટાપુ રાતડા બેટ. રાતડા બેટ પહોંચવું થોડું મુશ્કેલ છે, પરંતુ લોકશાહીના તહેવારમાં કોઈ બાકી રહી ન જાય તે માટે સરકારી તંત્ર એલર્ટ. 738 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જળમાર્ગે પહોંચ્યું વહીવટી તંત્ર.
જુઓ દેશનો નકશો, હું ભારતનો જમણો હાથ. જ્યારે જ્યારે પડી જરૂરત, દીધો દેશને સાથ. દીર્ઘ ઉગવતો સાગર હું છું, શાંત વિશાળ સરોવર. હું જ હવેલી ભૂંગો હું છું, હું વૈશ્વિક ધરોહર. હું લોથલ ને હું જ કંડલા, હું સંજાણ સહોદર. લોકતંત્રનો મશાલચી હું, ગામ શહેર ઘરોઘર. સિંહની ખમીર કચ્છનું હું ગિરનારી નાદ. અરવલ્લીના ખોળે ગાતો મહેનત જિંદાબાદ. હું ચોમાસે હરિયાળો ને ઉનાળે ગરમાળો. સોરઠ, ઉત્તર, કચ્છ, મધ્ય ને દક્ષિણનો સરવાળો. સત્ય, અહિંસા ઓળખ મારી, સુખ શાંતિ છે વેશ. હું ગરવી ગુજરાત ભૂમિકા, હું છું ગુર્જર દેશ. હું ગુજરાત, હું ગુજરાત.
હે બાર ગાઉએ બોલી બદલે, બદલે ભલે સમાજ. હે ઉત્તરાયણમાં આભ રંગવું સૌનો એક રિવાજ. હે ચાંદ સૂરજની સાખે સપનું સદાનું તન ભારતનું રે. હે નાત જાતને ભૂલી સ્વાગત કરું હું સૌના મતનું રે, જીરે કરું હું સૌના મતનું રે. હે ગળથુથી માં વૈષ્ણવ જનને નિડર ચારણ કન્યા રે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.